સયાજી કાર્નિવલ વડોદરામાં આયોજિત બાળમેળાનો આજે બીજો દિવસ છે અને બાળમેળા અંતર્ગત આજે વાનગી સ્પર્ધા યોજવામાં આવી છે. આપણે જોઈ શકીએ છીએ કે આજે વાનગી સ્પર્ધામાં વિવિધ પ્રકારના 30 સ્ટોલ છે. પ્રતિવર્ષ વાનગી સ્પર્ધા યોજાય છે, પરંતુ આ વખતની વાનગી સ્પર્ધાનો જે થીમ છે તે કંઈક અલગ છે અને આ વખતે "મારો જિલ્લો મારી વાનગી" આ પ્રકારે શીર્ષક સાથેની આ સ્પર્ધા છે. અને આપ જોઈ શકો છો કે 30 જિલ્લા અને 30 અલગ અલગ વાનગીઓ સાથે સ્પર્ધકો અહીં પોતાની જે વાનગી બનાવી છે તેને અહીં પ્રદર્શિત કરી રહ્યા છે અને સાથે જજીસ તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. થોડી જ વાર પહેલા અહીં સાંસદ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું અને તેઓએ પણ અલગ અલગ સ્વાદને માણ્યો છે. વડોદરાનું સૌપ્રથમ સ્ટોલ છે. આપ જોઈ શકો છો કે વડોદરાના સ્ટોલમાં વડોદરાની જાણીતી વાનગી સેવ ઉસળને અહીં રાખવામાં આવી છે. બીજી તરફ આપણે વાત કરીએ તો બ્રેડ ચીઝ બોલ ની જે વાનગી છે તે પણ અહીં અમદાવાદની વિશેષ વાનગી તરીકે તેને અહીં રજૂ કરવામાં આવી છે. એ જ પ્રમાણે કચ્છની વાનગીની વાત કરીએ તો કચ્છમાં ગુલાબ પાકની વાનગીને અહીં પ્રસ્તુત કરવામાં આવી છે. આ પ્રકારે અલગ અલગ વાનગીઓને અહીં જે રીતે નડિયાદની વાત કરીએ તો નડિયાદના મગ પુલાવ અહીં પ્રસ્તુત કરવામાં આવ્યા છે. એમ અલગ અલગ જિલ્લા દીઠ અલગ અલગ વાનગીઓ અત્યારે આપણે અહીં જોઈ રહ્યા છે અને આ પ્રકારની થીમ પર જે સ્પર્ધા યોજાઈ છે તે પ્રથમ વખત છે અને ખરેખર દરેક વાનગી જે તે જિલ્લાની આગવી ઓળખને છતી કરે છે, ત્યાંના સ્વાદને રજૂ કરે છે. તો આગળ વધીએ અને જોઈએ જે પ્રકારે અલગ અલગ વાનગીઓ સાથે જે શિક્ષિકાઓ છે તેઓ અહીં તેને પ્રદર્શિત કરી રહ્યા છે અને જે જજીસ દ્વારા તેનો સ્વાદ માણીને ત્યારબાદ થોડી જ વારમાં હવે આના પરિણામો પણ જાહેર થશે. તો આપણે કેટલીક બહેનો સાથે વાત કરીશું. બેન, અહીં આપણે જે વાનગી રજૂ કરી છે, કઈ વાનગી છે ને કયા જિલ્લાની છે?
આ વાનગી ડાંગ જિલ્લાની છે અને ડાંગી ખોરાક છે. ડાંગના લોકો સખત મજૂરી કરતા હોય છે ને, એટલા માટે એ લોકો આ રાગીના રોટલા અને અડદની દાળ વધારે ખાય અને લસણની ચટણી. પછી ત્યાં કરમદા મળે, પછી વાંસ મળે, એટલે વાંસનું અને કરમદાનું અથાણું એ લોકો બનાવે. એટલે એ લોકોનો આ પોતાના શરીરને મજબૂત કરવા માટે એમાંથી એ લોકોને આમાંથી બધું જ કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ચરબી બધું જ એમાંથી મળી રહે અને એ લોકો સખત પરિશ્રમ કરે એટલા માટે આ ખોરાક ખાય છે.
બેન, તમે કયા જિલ્લામાંથી છો?
હું નવસારી જિલ્લામાંથી.
છતાં તમે ડાંગ જિલ્લાની વાનગી બનાવી છે.
અમારા જે આ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ પ્રાથમિક શાળા છે એના ભાગમાં ડાંગ જિલ્લો આવ્યો, એટલે જે જિલ્લો અમારા ભાગમાં આવે એ વાનગી બનાવવાની હતી, એટલા માટે આ વાનગી બનાવી છે.
બિલકુલ, તો નવસારી જિલ્લાના હોવા છતાં પણ તેઓએ ડાંગ જિલ્લાની ખૂબ સુંદર વાનગી બનાવીને અહીં રજૂ કરી છે. તો આજ આખું ગુજરાતના દર્શન અને ગુજરાતની વાનગીઓના દર્શન અહીં થઈ રહ્યા છે. અને સૌથી મહત્વની વાત છે કે આ સ્પર્ધામાં જે રીતે એક ડ્રો કરવામાં આવ્યો અને ડ્રોમાં જે શાળાના ભાગે જે વાનગી આવી, જે જિલ્લો આવ્યો, તે જિલ્લા મુજબ તેઓએ વાનગી બનાવવાની હતી. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મારો જિલ્લો મારી વાનગીનું જે શીર્ષક છે તેને પણ અલગ અલગ ધાન્યથી લખીને અહીં રજૂ કરવામાં આવ્યું છે. બેન, આપે કઈ વાનગી રજૂ કરી છે અને કયા જિલ્લાની છે?
હા, જુનાગઢ જિલ્લાની સેન્ડવિચ ઢોકળા છે. હા.
શું શું છે ખાસ કરીને સેન્ડવિચ ઢોકળામાં અલગ શું છે?
સેન્ડવિચ ઢોકળામાં વચ્ચે મિક્સ કરીને ગ્રીન ચટણી એડ કરેલી છે. એમાં ગ્રીન ચટણીમાં લીલા ધાણા, ફુદીનો, વટાણા અને પાલક મિક્સ કરી અને વચ્ચે એનું લેયર કરીને સેન્ડવિચ ઢોકળા બનાવેલા છે. જેની જોડે બે ચટણી લીધી છે, લસણની અને ફુદીના અને ધાણાની ચટણી.
તો અલગ અલગ જિલ્લો, અલગ અલગ વાનગી અને આ પ્રકારે જે સ્પર્ધા છે, સ્પર્ધામાં જે પ્રકારે તેને રજૂ કરવામાં આવી છે. આપે કઈ વાનગીને અહીં રજૂ કરી છે?
એ સુરતી લોચો, સુરતી સ્ટ્રીટ ફૂડ, સુરતી લોચો with aloo puri with Surti chutney.
તો આપ જોઈ શકો છો કે સુરતનો ફેમસ લોચો પણ આજની આ સ્પર્ધામાં જોવા મળી રહ્યો છે. અને આ પ્રકારે અલગ અલગ જિલ્લાઓમાંથી અલગ અલગ વાનગીઓ સાથે જે પ્રકારે શિક્ષિકાઓ દ્વારા આ સ્પર્ધાને ખૂબ સુંદર રીતે તેમાં ભાગ ભજવવામાં આવ્યો છે. અને આપ જોઈ શકો છો કે જજીસની ટીમ અત્યારે નિરીક્ષણ કરી રહી છે અને આ નિરીક્ષણ કરીને તેઓનું જે પરિણામ છે તે પણ ટૂંક સમયમાં આવશે. આ સમગ્ર સ્પર્ધાનું જે આયોજન અને જે જવાબદારી જેમના પર છે એ કન્વીનર તરીકેની જેમણે જવાબદારી નિભાવી તેમની સાથે આપણે વાત કરીશું. બેન, શું કહેશો, આજની આ જે સ્પર્ધા છે, કેટલા સ્પર્ધકોએ ભાગ લીધો, કેવી રીતની જે આ થીમ નક્કી કરવામાં આવી છે અને જે વહેંચણી કરવામાં આવી છે?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આ આનંદ બજારમાં 30 સ્ટોલોએ, 30 શાળાઓએ ભાગ લીધો છે. આ ભાગ લેતા પહેલા અમે એમને ડ્રો સિસ્ટમ કરી હતી. વાનગીની આજે થીમ છે "મારો જિલ્લો મારી વાનગી". ડ્રો સિસ્ટમ દ્વારા જે શાળાને જે જિલ્લો આવ્યો એ જિલ્લા મુજબ દરેકે વાનગી બનાવેલ છે. અને અમે ત્રણ ફૂડ એન્ડ ડ્રગ્સ સાયન્સ કોલેજમાંથી જજીસને બોલાવ્યા છે. એકદમ ન્યુટ્રિશન મુજબ એનો નિર્ણય એક્સેપ્ટ કરી રહ્યા છે.
તો બિલકુલ સ્વાદ નહીં પરંતુ ન્યુટ્રિશનને પણ ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે. આજના પરિણામોને લઈને આપણે જે જજીસ છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, શું કહેશો, આજે અલગ અલગ જિલ્લાની વાનગીઓ સામે આવી છે, આપે માણી છે, શું કહેશો?
ઘણો સારો થીમ આપ્યો છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ, મારો જિલ્લો મારી વાનગી. એ અંતર્ગત બધા જ શિક્ષક મિત્રોએ ઘણી મહેનતથી એ જિલ્લાની વાનગી રિપ્રેઝન્ટ કરી છે અને મોટાભાગની આઈટમ ઘણી સારી છે, રિજનલ છે અને બાળકોને આ માહિતી જો આપવામાં આવે તો આપણે એમનો હોમ ડાયટ ઇમ્પ્રૂવ કરી શકીએ, તો બાળકોનું પોષણ સ્તર ઇમ્પ્રૂવ કરવામાં પણ એ ઘણી મદદ કરે છે.
તો માત્ર સ્વાદ માટે નહીં પરંતુ સ્વાસ્થ્યવર્ધક પણ છે અને જેથી જ આ પ્રકારની વાનગી સૌ કોઈએ આવકારવા યોગ્ય છે, અનુસરવા યોગ્ય છે. તો પ્રતિવર્ષ બાળ મેળો યોજાય છે 52 વર્ષથી અને તેમાં પ્રતિવર્ષ સ્પર્ધા પણ થાય છે, પરંતુ આ વખતની સ્પર્ધા એક નવા થીમ પર છે અને તેને સૌ કોઈ માણી રહ્યા છે. કેમેરામેન કેતન રાણા સાથે જય સોની, Loksatta Jansatta, વડોદરા.